સોના વર્ણનો સૂરજ ઉગ્યો હોય. મારા દાદા હામળિયાની દેવી, મારા દાદા શુક્લાની દેવી, મારા દાદા મંજીની બાપ ગરીબી લાવી આવડી જગ્યામાં બગીચો બનાવી ઊભી રહી મારા બાપ. વસ્તીનો વાલો વિહામો બની વસ્તીનું દુઃખ ભાંગી બાપ. મારી મા પોતડીના પુનારતની દેવી, મારા બાપ ધોધડાની દેવી, મારી નાતના પંખીડા બાપ ઉતારી આજ મારી નાતનો વિહામો બનાવી આવડી જગ્યામાં. દેવી વાર્તા માણતી હોય કે આવો આવો મારી વસ્તી બાપ આવડી જગ્યામાં. મુઠ્ઠી કણુકો ખઈ ભાવનો કણુકો ખઈ બાપ આવડી જગ્યામાં. એક સહતર મુઠ્ઠી કણુકો ખઈ પણ જો આવડી જગ્યામાં હિસાબ રીઢો જવા દઉં ને તો તો મને હામળિયા હામળિયાની દેવીને બાપ મને તાજમ ન ભરશે. રતિની ગતિ મેળવી ઝીણી ઝીણી ગણવટ ઘડી આપનું ડાયપણ કરી આ દેવી વિરાજમાન થઈ હોય. વિશ્વાસી વિશ્વાસી મહેશ ભુવાનું કાંડું ઝાલી બાપ. એક દી ઓછી મૂડીએ આવડી જગ્યામાં ઓરતો કરી બાપ. હલ પાન્યું હંદાડી એ બાવન પાનાની સોપડીમાં હોનેરી અક્ષર માંડીને ઊભી રહી મારા બાપ. હામળિયાની દેવી મારા બાપ, સુખલાની દેવી મારા બાપ, મંજીની દેવી.
આજ ઈવડી જગ્યામાં મારી નાતને ખબર પડે કે બાપ પાળિયાની જગ્યામાં દાદા હામળિયાની દેવી જમવા ઉતરી હોય, તો એવી જયકાર બોલાવે કે બાપ આજુબાજુના ગામડામાં ખબર પડે મારા દાદા હામળિયાની દેવીની આ જમવા ઉતરી હોય. બોલો ઘુઘરિયાળી માત કી, મા વાણવટીની, મા હડક માયના નામની, નામની, દાદા હમણાની, દાદા હમણાની, દાદા સુખાની, દાદા સુખાની, દાદા મંજીની, દાદા મંજીની, મારી કલમવાળી નાતની દેવીની, નાતની દેવીની, બોલીએ મારી નાતની દેવીની. મારો ઘડી બે ઘડીનો ધણી, મારો રાખનો વિહામોરી રી. એક સુખીએ વાડી વાવી રી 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 રી, સુખીએ વાડી વાવી કે સુખીએ વાડી હોય વાવી બાપ, એમાં આવી ગયા એક દુખિયા છોડવા લાગી કરમની પણ લાગી કરમની લે લાડ રી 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 એમાં કોને દેવો દોષ? અરે મારા વિહામારી કે બાવન પાનાની સોપડી હોય ને બાપ, એ બાવન પાનાની સોપડીમાં બધા પાના સુખ્યા ન હોય મારી નાખ. કોક ને કોક પાનું ફેરવે ને તારા એમાં બાપ કોક નબળ પાન્યું આવે છે, અને એ નબળ પાન્યું એ બાપ આપણી કળ ભાગલાની દેવીને બાપ એ બહુ વાલું લાગે હો મારી નાખ. હાલો મારા હસડો જાવી સાયરને મનાવવા, કરવી હાથોની કરજોડ કે હાલો જાવી મારા હસડો બાપ આપણા રૂઠેલા સાયરને મનાવવા બાપ, કરવી હાથ પગની કરજોડ. જેનાથી બેઠા પડે રૂડા લાગવી રી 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 રી. અહીંયા તાણી તુડાય નહીં મારા હસડો, અહીંયા તાણી તુડાય નહીં રી. ગણિયલ ને કેસે ગયા રીઝવવી, ગણિયલ ને ઘણો ગમ હોય રી રી રી. કે ગણિયલ માણાને ગઈ રીઝવવી, ગણિયલ ને ઘણો ગમ હોય, પણ ચેવો ગમ હોય બાપ, જીને પેઢીની પડી હોય, એ જીને પેઢીની પડી હોય બાપ, બાપની બોલીની જીને પડી હોય, એ બાપની બોલીની પડી હોય, ભાઈના ઝુડકાની પડી હોય, ગોળ કંકુ વાળાના હાયરાની પડી હોય અને મારી નિવાણું નાયતની પડી હોય. આવો બાપ ગણ ગણિયલ માણાને કે છે ગમ હોય છો. મારા બાપા હામળિયાની દેવી રી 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 રી, મારા દાદા સુખલાની દેવી, મારા બાપ મનજીની દેવી. એક દી બાવન વીઘાનો બગીચો બનાવી ઊભી રહી, રતિની ગતિ મેળવી આવડી જગ્યામાં. આપનું બાપ ડાયપણ આપનું રતિની ગતિ મેળવી બાપ આવડી જગ્યામાં હોનેરી અક્ષર માંડી બાપ ઊભી રહી. મારી માં પોતડી ના બસકાની દેવી રી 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 રી, મારી હાલ્યા હડકવાની વાળનરી, મારા બાપા સોધડાની દેવી. લઈ લે લઈ લે મારા જોદિયા લઈ લે, મારી પોતડીની દેવીનો બસકો લઈ લે મારા જોદિયા, એ લઈ લે મારા જોદિયા બાપ, મારી પોતડીની પડેલ પાનિયાની બસકો લઈ લે. મને ઓળખી નહીં, મને ઓળખી નહીં, મને પોતડીની દેવી ને મને ઓળખી નહીં.
મારા બાપા હામળિયાનો વ્યવહાર લાવી, મારા બાપા મને જીની ગરીબી લાવી. મારી હીરાગઢ દેવી તને ટપોરો મરાય નહીં, તને ટપોરો થાય નહીં મારી દેવી રી. મારી ઉકળતા તવાની દેવી રી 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 રી. ધર્મને ઓળખાય નહીં, ધર્મને ઓળખાય નહીં. એ માડી તને ભજી ભજાય નહીં, તને નમી નમાય નહીં મારા બાપ. ઓછી મૂડીએ રી એક દી ઓછી મૂડીએ ઓર તો કરી, મારા દાદા હમળિયાની દેવી વાતું માંડી જઈ.